નમસ્કાર દર્શક મિત્રો, સયાજી સમાચારમાં આપનું સ્વાગત છે. 15મી ઓગસ્ટે આખા દેશમાં રાષ્ટ્રભક્તિનો જુવાળ જોવા મળ્યો. આખો દેશ રાષ્ટ્રભક્તિના રંગે રંગાયો હતો. ત્યારે 15મી ઓગસ્ટના 78માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે પાદરા તાલુકાના ચોંકારી ગામે આવેલા કૃષ્ણનગર પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કરવામાં આવ્યું ને સ્વતંત્રતા દિવસની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે કૃષ્ણનગર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા દરેક બાળકોને Shri Mahakal Sena Seva ટ્રસ્ટના સેવાકીય ભાઈઓના સહકારથી સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Shri Mahakal Sena Seva ટ્રસ્ટના સભ્યો તથા મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat Maratha Dravida Utkal Banga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
પછી જતો રહ્યો.
માતાજી, જય સિયારામ, જય શ્રી મહાકાલ, જય ભેસાસુર મહારાજ. 15મી ઓગસ્ટ 78માં સ્વતંત્ર દિન નિમિત્તે આજે કૃષ્ણનગર પ્રાથમિક શાળાની અંદર ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે સાથે Shri Mahakal Sena Seva ટ્રસ્ટના દરેક ભાઈઓ તરફથી આજે કૃષ્ણનગર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા દરેક વિદ્યાર્થીઓને સ્કૂલ બેગનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. જય માતાજી, જય હિન્દ, જય ભારત.
આજરોજ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે મહાકાલ સેવા સેના ટ્રસ્ટ દ્વારા અમારી શાળામાં આવીને અમારી શાળાનું આંગણું પાવન કર્યું અને જેમાં મહાકાલ સેનાના પ્રમુખ શ્રી અલ્પેશસિંહ ગોહિલ બાપુ દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ તેમના હાથે કરવામાં આવ્યો અને તેમની ટીમ દ્વારા દરેક બાળકને અમારી શાળાના સ્કૂલ બેગ ભેટ આપવામાં આવી અને અવારનવાર કોઈ પણ પ્રસંગ શાળામાં હોય તો અલ્પેશજી અને એમની ટીમ દ્વારા અમારી શાળાને સહયોગ સારો મળી રહે છે, જે બદલ મહાકાલ સેના સેવા ટ્રસ્ટ ટીમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.